હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, rakhsabandhan આવી રહ્યું છે અને શિવજી કલેક્શનમાં rakhsabandhan નિમિત્તે એકદમ ધમાકા ઓફર આવી ગઈ છે. તો ચાલો શરૂ કરીએ. જુઓ, આ આખી પેર પેર કુર્તી આવવાની છે, સિંગલ કુર્તી છે. અંદર આખું કોટનનું અસ્તર આવશે, ગળામાં વર્ક આવશે, કાપાવાળી ડિઝાઇન છે, સાવ નવી પેટર્ન છે. જુઓ, અંદર આખું અસ્તર આવવાનું છે અને અંદર સ્લીવ પણ રહેવાની છે. કોટનનું અસ્તર છે, રિયોન કાપડ છે અને ગળામાં પણ આખું વર્ક રહેવાનું છે. આ કુર્તી આપણે મળવાની છે માત્ર ને માત્ર 249 રૂપિયામાં. જી હા મિત્રો, રક્ષાબંધનના સેલમાં તમને આ મળશે માત્ર ને માત્ર 249 રૂપિયામાં. તો ચાલો જોઈએ એની ડિઝાઇન. જુઓ, આ એમાં બીજી ડિઝાઇન મળી જવાની છે. બધી જ ડિઝાઇનો સરસ છે. આખી કાપાવાળી આપણે પેર સ્ટાઇલમાં કુર્તી આવી ગઈ છે. લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન છે, સાવ નવી પેટર્ન છે મિત્રો. અત્યારે આ રક્ષાબંધનમાં આ નિમિત્તે સેલ ચાલી રહ્યો છે, તો જલ્દીથી ઓર્ડર કરજો નીચે દીધેલ નંબર ઉપર. જુઓ, બધી જ ડિઝાઇનો સરસ છે અને સાઇઝની વાત કરીએ તો આમાં તમને એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ પણ મળી જવાની છે. જુઓ, બધી જ ડિઝાઇનો સરસ છે, માત્ર 249 રૂપિયામાં મિત્રો. અત્યારે 249 રૂપિયામાં સિલાઈ પણ નથી આવતી. આ એ ભાવમાં આખી અસ્તરવાળી, વર્કવાળી અને સ્લીવવાળી કુર્તી તમને મળી જવાની છે શિવજી કલેક્શનમાં. તો જલ્દીથી ઓર્ડર કરજો. આ મિત્રો, વિડીયોમાં તો આપણે ચાર પાંચ ડિઝાઇન જ કુર્તીની બતાવી શકીએ છીએ. આ ટાઈપની અઢળક ડિઝાઇનો જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર કોન્ટેક કરો અને ડિઝાઇનો જોઈ શકો છો અને ઓનલાઈન ખરીદી પણ કરી શકો છો. તો મિત્રો, આ થઈ કુર્તીની વાત. હવે જોઈએ આપણે એમાં પેરમાં. જુઓ, આ આખી પતિયાલા પેર અત્યારની લેટેસ્ટ અને ટ્રેન્ડિંગ વસ્તુ છે. જુઓ, આખી પતિયાલા પેર આવશે દુપટ્ટા સાથે, ફૂલ સાઇઝ દુપટ્ટો, અંદર આખું ફૂલ અસ્તરનું કામ આવવાનું છે. જુઓ, સાવ નવી જ પેટર્ન છે, નવી ડિઝાઇન છે. આમાં પણ બધી સાઇઝ આપણે અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. જોઈ શકાય છે, આખી પ્રિન્ટેડ ડિઝાઇન છે, પ્યોર પાવડર કાપડ ઉપર અને ફૂલ અસ્તર સાથે સ્લીવ પણ લગાડેલી જ આવશે, ફૂલ સ્લીવ સાથે. જુઓ, સાવ નવી પેટર્ન છે અને આખું ફૂલ અસ્તર આવશે. જુઓ, વિડીયોમાં પણ આપણે જોઈ શકીએ છીએ, પ્યોર પાવડર કાપડ ઉપર ફૂલ અસ્તરવાળી પેર છે. અત્યારની લેટેસ્ટ ને ફેન્સી છે, કારણ કે પ્લાઝો પેર નથી. જુઓ, આ પતિયાલા પેર આવશે. જુઓ, પતિયાલા ચોયણી સાથે રનિંગ પહેરવાની બેસ્ટ વસ્તુ છે. કાપડ પણ સરસ છે અને ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. અને આની કિંમતની વાત કરીએ ને મિત્રો, માત્ર ને માત્ર 499 રૂપિયામાં. જી હા મિત્રો, ખાલી ઓફરમાં જ તમને મળવાની છે. બાકી આની રેન્જ છે 700 રૂપિયા. કોટનનું નથી, આ પાવડર કાપડમાં સારી વસ્તુ છે, ફૂલ સાઇઝ દુપટ્ટા સાથે. હવે ખાલી આનો દુપટ્ટો જુઓ, પ્યોર પાવડર કાપડમાં છે. 12 મહિના તમે ચાલુ પહેરશો તો કલર કાપડની કોઈ જાતની ફરિયાદ નથી રહેવાની. ફૂલ અસ્તર સાથે પતિયાલા પેર. આમાં પણ સાઇઝ એક્સેલ, ડબલ એક્સેલ બંને સાઇઝ મળી જવાની છે અને માત્ર ને માત્ર 499 રૂપિયામાં જ છે. તો જલ્દીથી ઓર્ડર કરજો, કારણ કે આપણી પાસે સ્ટોક લિમિટેડ છે અને કસ્ટમર તો અનલિમિટેડ છે.
તો ચાલો એના કલર જોઈએ મિત્રો. વિડીયો બહુ લાંબો થઈ જાય છે તો હું તમને કલર નથી બતાવતો, પોસ્ટર બતાવી રહ્યો છું. અને બધા જ પીસ આપણી પાસે અવેલેબલ છે. જોઈ શકાય છે તમે મિત્રો વિડીયોમાં, બધા જ ડાર્ક કલર છે, મેલખાવ કલર છે, જે રનિંગ પહેરાતા સરસ લાગશે. કાપડ પણ સારું આવશે, અંદર ફૂલ અસ્તરવાળું અને પ્યોર પાવડર કાપડ છે મિત્રો. કલરની તમારે કાપડની કોઈ જાતની ફરિયાદ નથી રહેવાની અને બધા પીસ અવેલેબલ છે. તો ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરો અને જલ્દીથી તમારો મનપસંદગીનો કલર મેળવો. તો મિત્રો, આ બધી ઓફર માત્ર rakhsabandhan સુધી જ અવેલેબલ છે, તો જલ્દીથી ઓર્ડર કરજો. ત્યારબાદ મિત્રો, એમાં ને એમાં પેરમાં એક બીજી ડિઝાઇન પણ સરસ છે. જુઓ, જોઈ શકાય છે, આખી ફ્લાવર ડિઝાઇન છે, નવા કાપડ ઉપર આખી ફેન્સી પેટર્ન છે, જોઈ શકાય છે. આ ડિઝાઇન પણ સરસ છે, આનું કાપડ પણ હેવી રહેવાનું છે અને આખી ડિઝાઇનર પીસ છે પેરમાં. જુઓ, આની ચોયણીનું કાપડ પણ સરસ આવશે, જોઈ શકાય છે. આખી ડિજિટલ પેર આવી ગઈ છે મિત્રો અને આનો દુપટ્ટો પણ સરસ છે. બધી જ ડિઝાઇનો સાવ નવી છે. અત્યારે rakhsabandhan ઉપર તમે તમારી બહેનોને ગિફ્ટ કરો અને જલ્દીથી ઓર્ડર કરો શિવજી કલેક્શનમાં. જુઓ, આખો શિબુરી પેટર્નનો દુપટ્ટો આવશે. દુપટ્ટો પણ સરસ છે, બધી જ ફૂલ સાઇઝ દુપટ્ટો છે, કાપડ પણ સરસ છે અને કલર ડિઝાઇન તો સાવ નવા જ આવી ગયા છે, જોઈ શકાય છે. તો આની કિંમતની વાત કરીએ તો આ તમને મળશે માત્ર ને માત્ર 549 રૂપિયામાં, ડિજિટલ પેર, આખું ફેન્સી મેચિંગ સાથે સાવ નવી પેટર્ન. તો જુઓ, એમાં બીજી ડિઝાઇનો પણ છે. જુઓ, આ એમાં બીજી ડિઝાઇન છે, ફ્લાવર પેટર્ન છે અને ચોયણીની ઓઢણી આખું મેચિંગ આવશે, કોન્ટ્રાસ્ટ મેચિંગનું કામ છે. અંદર આખી ગળાની અને સ્લીવની પેટર્ન બધી ડિઝાઇનોમાં સરસ છે. લાઇટ ડાર્ક કોમ્બિનેશન રહેવાનું છે બધી ડિઝાઇનોમાં. જુઓ, આ એમાં આખી ડિજિટલમાં બધા જ કલર ચાર્ટ તો સાવ નવો જ આવી ગયો છે મિત્રો. અને સાઇઝ તો તમને ખબર જ છે કે આપણી પાસે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ સુધીનો બધો જ માપ હાજર જોવા મળી જવાનો છે. તો ઓર્ડર કરવા માટે જલ્દીથી નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરો અને ઘરે બેઠા બેઠા જલ્દીથી મંગાવો. જુઓ, બધી જ ડિઝાઇનો સરસ છે. આ એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, અત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં છે અને સારું કાપડ ને સારી વસ્તુ આવશે મિત્રો. અને વિડીયોમાં જે તમને કલર ને ડિઝાઇન બતાવવામાં આવે છે, સેમ એ જ તમે ઓર્ડર કરશો ને સેમ એ જ કલર ને ડિઝાઇન તમને ત્યાં આપવામાં આવશે. જુઓ મિત્રો, આ રહી હવે બધી મીડિયમ રેન્જની વાત. હવે હું તમને સારી ડિઝાઇનો બતાવું થોડીક અપ રેન્જમાં. જુઓ, જો આ ડિજિટલ પેરમાં પ્યોર ઝાંખી બુટિકનું કામ આવશે, અંદર આખું જરી વર્ક અને સાથે સાથે આખું ટીકીનું વર્ક રહેવાનું છે. જુઓ, આમાં આખું વર્કવાળી સાવ નવી ડિઝાઇનો છે, નવા કાપડ ઉપર ને નવી પેટર્નનું અને એકદમ નવા જ કલર ચાર્ટ સાથે. જુઓ, ગળાનું કામ સરસ છે, સ્લીવમાં પણ વર્ક રહેવાનું છે અને આખી ગળાની ડિઝાઇન સરસ છે, સાઈડમાં પણ આખું દોરીનું કામ છે અને સાથે સાથે એની ચોયણી પણ સરસ આવશે. જુઓ, સેમ કાપડની, જે કાપડનું આપણે પેર જોઈ રહ્યા છીએ સેમ એ જ કાપડમાં આવશે. આ પણ લાસ્ટિકનું કામ એકદમ હેવી રહેવાનું છે અને નીચે આખું વર્ક રહેવાનું છે, જોઈ શકાય છે વિડીયોમાં. અને સાથે સાથે આમાં પ્યોર ફ્લાવર ડિઝાઇનનો ડિજિટલ દુપટ્ટો. જુઓ, ફૂલ સાઇઝ દુપટ્ટા સાથે આ પણ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે.
છે. ડિજિટલ દુપટ્ટો, એમાં પણ આખું બ્રાસોનું કામ આવશે. બોર્ડર પટ્ટો એકદમ હેવી રહેવાનો છે. જોઈ શકાય છે વિડીયોમાં, ખૂબ જ સરસ છે. આખું કાપડ પણ નવું છે. પાલવમાં આમાં દુપટ્ટામાં આખી અંદર આખી ડિઝાઇન રહેવાની છે અને આખી ફ્લાવર ડિઝાઇન અને કોન્ટ્રાસ્ટ મેચિંગ દુપટ્ટા સાથે ડિજિટલ પેરમાં સાવ નવી પેટર્ન. અને આ બધાની રેન્જની વાત કરીએ તો આ આપણી પાસે આમાં ઘણી બધી ડિઝાઇનો અવેલેબલ છે. આ બધું 1000 રૂપિયાથી સ્ટાર્ટ થવાનું છે અને એમાં તમારે ડિઝાઇનો જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરો અને ઘણી બધી ડિઝાઇનો તમે જોઈ શકો છો. જુઓ, એમાં પણ જો તમને બે ત્રણ ડિઝાઇનો બતાવી દઉં, સાવ નવી પેટર્ન આવી ગઈ છે. જો, આ કોટીવાળી ડિઝાઇન છે. કોટીવાળી ડિઝાઇન પણ સરસ છે. બધામાં કાપડ એકદમ હેવી રહેવાનું છે. ગળાનું કામ અને અંદર જે એમ્બ્રોડરી વર્ક કરેલું છે એકદમ ફેન્સી રહેવાનું છે. અને આખી કોટીવાળી ડિઝાઇન છે. તમે આને દોરી બાંધીને ભેગી પણ કરી શકો છો, અલગ પણ કરી શકો છો. અને સાથે આમાં ફૂલ સ્લીવનું કાપડ આવશે. અને દુપટ્ટો તો મેં તમને બતાવ્યો, બધી ડિઝાઇનો સરસ છે. બધેમાં ડિજિટલ દુપટ્ટો, જે અત્યારનું વાયરલ કલેક્શન છે. જુઓ, આખો ડિજિટલ દુપટ્ટો રહેવાનો છે. બધી જ વસ્તુમાં બ્રાસોનું વર્ક આવશે એવી બોર્ડર પટ્ટા સાથે અને આખી ડિજિટલ દુપટ્ટામાં સાવ નવી ડિઝાઇન પેરમાં આવી ગઈ છે મિત્રો. જુઓ, ત્યારબાદ બધી જ ડિઝાઇનો સરસ છે. બધી જ નવી નવી પેટર્નો આપણે તમને બતાવતા હોઈએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે તમારા મિત્રોને પણ આપણા વિડીયો શેર કરી દો, જેથી કરીને એ પણ આપણા વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જુઓ, આ કોન્ટ્રાસ્ટ મેચિંગ પેર છે, દુપટ્ટો અને આખી પોટલી પેન્ટ આવશે સાથે. ત્યારબાદ આ મજેન્ટા કલર છે. જુઓ, બધી જ ડિઝાઇનો એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. ફ્લાવર ડિઝાઇનનું વર્ક રહેવાનું છે. બધી ડિઝાઇનો સરસ છે. નવા કાપડ ઉપર નવી ડિઝાઇન, ફૂલ અસ્તર સાથે એકદમ વ્યાજબી ભાવે લેટેસ્ટ અને નવું કલેક્શન આવી ગયું છે. તો જલ્દીથી આપણા વિડીયોને શેર કરી દો અને તમે પણ આજે જ ઓર્ડર કરો. જુઓ, આમાં પણ બધી ડિઝાઇનોની જેમ આમાં પણ આખો ડિજિટલ દુપટ્ટો છે અને સાથે ચેણીનું કામ પણ સરસ છે. જુઓ મિત્રો, વિડીયોમાં તો આપણે ચાર પાંચ ડિઝાઇન જ બતાવતા હોઈએ છીએ. આપણી પાસે આ ટાઈપની ડિઝાઇનોનો અદ્ભુત અઢળક ખજાનો હાજર છે. તો ઓર્ડર કરવા માટે અને બીજો ડિઝાઇનો જોવા માટે નીચે દીધેલ નંબર આપેલા જ છે, એમાં તમે ઓર્ડર કરી શકો છો અને બીજી ડિઝાઇનો પણ જોઈ શકો છો. જુઓ, બધી જ ફેન્સી પેર ડિજિટલ દુપટ્ટા સાથે બધું એકદમ વ્યાજબી ભાવમાં લેટેસ્ટ અને નવું કલેક્શન જોઈ શકાય છે વિડીયોમાં. આખી ડિજિટલ દુપટ્ટા અત્યારની લેટેસ્ટ ને વાયરલ કલેક્શન આવી ગયું છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં કઈ વસ્તુ તમને સૌથી વધુ પસંદ આવી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને જલ્દીથી તમારા મિત્રોને પણ શેર કરી દો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને સાવ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.